નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, આંગણવાડી બહેનોને મહિલાઓના અધિકારો આપવા બાબત મહત્વની અપડેટ આવી રહી છે. કોડીનારના ગાયત્રી હોલમાં જ આંગણવાડી બહેનોને મહિલાઓના અધિકારો અને રક્ષણાત્મક કાયદાનો વર્કશોપ યોજાયો હતો. જિલ્લા મહિલા અને બાળ અધિકારી શ્રી એમજી વારસુર તેમજ દહેજ પ્રતિબંધક સંરક્ષક અધિકારી શ્રી એસ એ રાઠોડ મેડમના માર્ગદર્શન હેઠળ ડીએચઈડબ્લ્યુના કર્મચારી દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ સેલ ગીર સોમનાથ તેમજ તાલુકા કાનૂની સેવા સમિતિના લીગલ સેક્રેટરી અશ્વિની ચૌહાણ અને યાજ્ઞિક ઠકરારના માર્ગદર્શન હેઠળ દ્વારા કોડીનાર તાલુકાના આંગણવાડી વર્કરની તાલીમમાં મહિલા અને બાળ અધિકારીની કચેરી દ્વારા અમલીકૃત મહિલાલક્ષી યોજના તથા પીસી એન્ડ પીએનડીટી એક, પોસ્કો એક્ટ, બાળ લગ્ન, લગ્ન પછીની તકરારોની નિવારણ માટેની સમજ તથા મહિલાઓના તમામ અધિકારો વિશેની માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ડીએચઈડબ્લ્યુના કર્મચારી, અભયમ 181ના કર્મચારી તેમજ તાલુકા કાનૂની સત્તામંડળના કર્મચારી તેમજ આઈસીડીએસના કર્મચારી હાજર રહ્યા હતા. ટૂંકમાં કોડીનારના ગાયત્રી હોલમાં આંગણવાડી બહેનોને મહિલાઓના અધિકારો અને રક્ષણાત્મક કાયદાનો વર્કશોપ યોજવામાં આવ્યો હતો. તેમાં વિવિધ માગણીઓ, વિવિધ બાબતોની ચર્ચા વિચારણા સાથે તેમને તાલીમ પણ આપવામાં આવી હતી. ધન્યવાદ.